અને તમારી જ પાર્ટીના નેતા છે જિગીષાબેન પટેલ, કે તેઓ ત્યાં પહોંચ્યા હતા. પહેલા તો તમે એના સમર્થનમાં છો કે પછી આ વાતને તમે વખોડો છો?
પણ એ પર્સનલ લેવલે કોઈ એક્ટિવિટી કરે, બરાબર. આજે હું કોઈ એક્ટિવિટી, હું માની લો Gondal માં એક્ટિવિટી કરું છું તો બધી એક્ટિવિટી માટે ઉપર હું પૂછી ન શકું.
પણ હવે ક્યાંક ને ક્યાંક તમારી જ સાથે સાથે એક બીજા મહિલા નેતા એટલે કે Jigisha Patel, તેઓ પણ Gondal ની અંદર પોતાનું ગ્રાઉન્ડ તૈયાર કરી રહ્યા છે.
હા.
શું લાગે છે, 27માં કોણ ચૂંટણી લડવાનું?
બરાબર. પણ મુદ્દો ચૂંટણી કોણ લડશે એ નથી, ચૂંટણી તો પાર્ટી નક્કી કરશે કે કોણ લડશે.
બંનેની વિચારધારા મેચ નથી થતી.
તો જિગીષાબેનની ચોઈસ છે કે એને અમારી સાથે રહીને કરવું છે અથવા તો એ ઇન્ડિવિજ્યુઅલ.
અચ્છા, એટલે આ ઘટના જે થઈ એનાથી તમે નારાજ થયા છો? તો આગામી દિવસોમાં આવી જ પ્રવૃત્તિઓ ભવિષ્યમાં ચાલુ રહેશે તો પછી નિમિષા ખૂંટનું સ્ટેન્ડ શું રહેશે?
અમારા લીડર્સને કહીશ કે તમને જે યોગ્ય લાગે એ પ્રમાણે તમે જિગીષાબેન સાથે વાત કરીને એમને ગાઈડલાઈન આપો.
અચ્છા, એમાં જે નિર્ણયથી સંતુષ્ટ નહીં થાવ તો પછી આગામી દિવસોમાં?
ભાઈ જો આ છે ને, કોઈ પણ ગ્રુપ હોય, કોઈ પણ સંગઠન હોય, પાર્ટી હોય, પરિવાર હોય, એમાં અચ્છે લુચ્ચે કચ્ચે સચ્ચે ચારેય પ્રકારના લોકો હોય.
સમાચારોમાં આગળ વાત કરીએ કે Gondal માં એ ફરીથી ક્યાંક ને ક્યાંક રાજનીતિ એ તેજ થઈ છે, જ્યારે એ ખેડૂતના સહાય અરજી ફોર્મ જે ભરાઈ રહ્યા છે તેમાં અલગ અલગ વિસ્તારોની અંદર જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એ જ મુદ્દે આમ આદમી પાર્ટીના મહિલા નેતા એ જિગીષા પટેલે સુલતાનપુર ગામની જ્યારે મુલાકાતે હતા ત્યારનો એ તેમનો એ જે વિડીયો એ વાયરલ થતા એ વીસી છે તેમને તાત્કાલિક એ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સસ્પેન્ડ કરતાની સાથે જ હવે રાજનીતિ પણ ચર્ચામાં આવી છે. એક બાજુ વીસીને સસ્પેન્ડ કરતા ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓએ વીસીના સમર્થનની અંદર આજે રાજીનામા પણ આપ્યા, તો સામે આમ આદમી પાર્ટીમાંથી વર્ષોથી આ વિસ્તારમાં લડી રહેલા અને પોતાનું ગ્રાઉન્ડ તૈયાર કરતા અને લોકો માટે વચ્ચે ઊભા રહેતા એ નિમિષા ખૂંટ પણ મેદાને આવ્યા. નિમિષા ખૂંટે પણ પોતાની પ્રતિક્રિયા આપી, વીસીઓને અપીલ કરી કે રાજીનામા ના આપો, ખેડૂતોને અત્યારે તમારી જરૂર છે ત્યારે તમે તમારા વિસ્તારની અંદર કામગીરી શરૂ રાખો. અને સામે તેમને જિગીષા પટેલને લઈ પણ અનેક આંતરિક વિખવાદ અને વિવાદને લઈ પ્રતિક્રિયાઓ પણ આપી. આજ મુદ્દે વધારે વાતચીત કરવા માટે એ આમ આદમી પાર્ટીના મહિલા નેતા Nimisha Khunt આપણી સાથે જોડાયેલા છે. નિમિષાબેન, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
Thank you ભાઈ.
નિમિષાબેન, જે રીતના એ ઘટનાક્રમ છેલ્લા ઘણા લાંબા સમયથી આ Gondal માં એ ચર્ચાઓમાં રહ્યો હતો અને ત્યારબાદ હવે તમારી જ પાર્ટીના એક મહિલા નેતાની હવે Gondal ની અંદર એન્ટ્રી થઈ છે. પહેલા તો આ ઘટનાક્રમ શું હતો વીસી વાળો, આ વિડીયો વાયરલ થયા બાદ શું થયું અને તેમની સામે શું કાર્યવાહી કરવામાં આવી?
મૂળ વાત એવી છે ભાઈ કે Gondal નું સુલતાનપુર ગામ છે, ત્યાં અત્યારે જે ખેડૂતોના ફોર્મ ભરાઈ રહ્યા છે, ત્યાં જિગીષાબેનનું એક લાઈવ આવ્યું અને લાઈવ પછી મેં ત્યાં લોકલ 4-5 લોકો સાથે વાત કરી, આજુબાજુના ગામડાના લોકો સાથે વાત કરી, કેમ કે જિગીષાબેન બીજા ગામમાં પણ આ રીતે લાઈવ કરેલું છે. હવે પ્રશ્ન એ થયો કે અમુક ખેડૂતોનું કહેવાનું એ છે કે ભાઈ જેટલી સંખ્યામાં ખેડૂતો છે અને જે પ્રમાણે સર્વર એક્ટિવ થાય, ઘણીવાર સર્વરનું ઓલું પેલું નાનું હોય અને બધી ગ્રામ પંચાયતે એક જ વીસીની નિમણૂક કરેલી હોય, તો એ જે વીસી છે એને જે સમય આપેલો છે કે વિધિન 15 ડેઝ તમારે આ કામ કરવાનું છે, તો એ સંખ્યા પ્રમાણે ફૂલફિલમેન્ટ થાય એવું નથી. એટલે એ લોકોએ લોકોના કહેવાથી, એવા મને સમાચાર મળ્યા કે લોકોના કહેવાથી કે આપણે એક અથવા બે ઓપરેટરની નિમણૂકથી વધારે કરી. અને આપણે એ સમજી શકીએ કે અત્યારે યુવાન જે રીતે એનું એજ્યુકેશન લીધું હોય અને કોમ્પ્યુટરની ફિલ્ડમાં આગળ વધ્યા હોય, તો આજે કોઈ પણ વ્યક્તિ ફ્રીમાં કામ ના કરે. તો મને જે ન્યૂઝ મળ્યા છે એમાં ખેડૂતો અને પ્લસ બીજા ગ્રામજનોએ નક્કી કરી અને એ ઓપરેટરની નિમણૂક કરી હતી. અને પછી મેં બીજી માહિતી પણ મેળવી, મેં બીજા એક બે ગામના ત્યાં જે એના વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર છે એમની સાથે વાત પણ કરી અને એ લોકોએ કીધું કે બેન અમને કોઈ સેલેરી નથી મળતી હોતી, નાનું ગામ છે, મેં જ્યાં વાત કરી ગામ બહુ નાનું હતું, એને કીધું મારે તો 2000 રૂપીસ સેલેરી છે, અમે પણ એ કે નારાજ છીએ આ વસ્તુથી, કેમ કે અમને નથી કોઈ પર્ટિક્યુલર કોઈ સેલેરી આપવામાં આવતી કે નથી કોઈ સેટિસ્ફેક્ટરી અમને એવો કોઈ આપવામાં આવતું પેમેન્ટ. એટલે મારી રજૂઆત ખાલી એવી છે કે આજે તમે કોઈ ગામમાં કોઈ વસ્તુ માટે આપણે જઈએ તો પહેલા તમે કોઈ સંસ્થા, ગ્રુપ, પાર્ટી સાથે જોડાવ તો એનો એક પ્રોટોકોલ હોય, એની એક સિસ્ટમ હોય. પાર્ટી તમને કોઈ કામ આપે અથવા તો માની લ્યો કોઈ લોકલ એવા પ્રોબ્લેમ્સ હોય કે જે તમે જાતે સોલ્વ કરતા હોય. ફોર એક્ઝામ્પલ મારું પણ દર અઠવાડિયામાં 2 કે 3 વાર લાઈવ હોય છે, પણ એ લાઈવ ત્યાંના લોકો મને બોલાવે છે, એ મુદ્દા માટે પહેલા એ લોકોએ રજૂઆત કરેલી હોય છે અને મારા લાઈવ પછી પણ હું નગરપાલિકામાં વારે વારે લેખિતમાં આપું છું, એને થોડોક સમય દેવો પડે બધી વસ્તુને. પણ પ્રશ્ન કેવો છે કે અત્યારે આપણી લાઈફમાં પ્રાયોરિટી શું છે, ગુજરાત આપણા સ્ટેટમાં પ્રાયોરિટી શું છે? આપણી પ્રાયોરિટી અત્યારે છે કે આપણા ફાર્મર્સને જે નુકસાન ગયું છે એની સહાય મળવી જોઈએ, બરાબર? જીવનમાં તમે બધા કામ, અમુક કામ અર્જન્ટ હોય, અમુક ઇમ્પોર્ટન્ટ હોય. ઇમ્પોર્ટન્ટ કામ ભલે કરવાના જ છે, પણ અર્જન્સી અત્યારે એ છે કે આપણે ફાર્મર્સ માટે ઊભું રહેવાનું છે. અને આમ આદમી પાર્ટી હર હંમેશ ફર્સ્ટ પ્રાયોરિટીમાં ટેકાનો ભાવ લેવાનો હોય કે કરદા પ્રથાને દૂર કરવાની હોય અથવા તો ફાર્મર્સની સાથે કોઈ પણ બીજો કઈ અન્યાય થઈ રહ્યો હોય, તો આમ આદમી પાર્ટીના નેતાઓ હંમેશા, તમે સાંભળ્યું છે કે ઈસુદાનભાઈનું નામ તો આપણે ખેડૂતોના મસીહા તરીકે જ ઓળખાય છે, તો હંમેશા પાર્ટી ઊભી હોય છે. અને આપણી કોઈ પણ એવી એક્ટ જેનાથી આપણે કોઈ એક્ટિવિટીને ઉજાગર કરવા જાય અને ફાર્મર્સના ફોર્મ ભરાતા બંધ થઈ જાય, તો એ તો બહુ દુઃખદ પેલી વાત કહેવાય. અને પછી પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે અમારા જિલ્લા પ્રમુખ છે, જિલ્લા પ્રમુખથી ઉપર અમારા જે લીડર્સ છે એમની સાથે ચર્ચાઓ થઈ કે ભાઈ આવો કોઈ આદેશ આપને પાર્ટી તરફથી આપેલો છે, તો એવું પાર્ટી તરફથી કંઈ આપેલું નથી. એટલે કાલે સવારે આ એક્ટને આમ આદમી પાર્ટીના પેલામાં ના ગણાઈ જાય એટલે આજે મારે આવું એક સ્ટેટમેન્ટ આપવું પડ્યું.
હા, બિલકુલ. નિમિષાબેન, જે રીતના એ તમે આ વાતને કહ્યું કે આ પાર્ટી સાથે ના જડવું જોઈએ, આ પર્સનલ પોતાનો મુદ્દો હોઈ શકે અને પોતાની રીતના ત્યાં ગયા હોઈ શકો, પણ આજે અત્યારે જે વિડીયો વાયરલ થયો ત્યારબાદ એ વીસીને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને તમારી જ પાર્ટીના નેતા છે જિગીષાબેન પટેલ કે તેઓ ત્યાં પહોંચ્યા હતા. પહેલા તો તમે એના સમર્થનમાં છો કે પછી આ વાતને તમે વખોડો છો?
ભાઈ, પાર્ટીના કોઈ પણ વ્યક્તિ છે એ પાર્ટીમાં જોડાય તો એ વ્યક્તિ સાથે અમે છીએ, પણ એ પર્સનલ લેવલે કોઈ એક્ટિવિટી કરે, બરાબર. આજે હું કોઈ એક્ટિવિટી, હું માની લો Gondal માં એક્ટિવિટી કરું છું તો બધી એક્ટિવિટી માટે ઉપર હું પૂછી ન શકું, કોઈ લોકલ એક્ટિવિટી હું કરતી જોઉં છું, પણ જ્યારે મુદ્દો સ્ટેટ લેવલનો હોય તો આપણી એવી ફરજ બને કે આ મુદ્દા માટે હું ઉપરના લોકો સાથે ડિસ્કશન કરું, એની સાથે વાત કરું. બીજું ગ્રાઉન્ડ લેવલે પણ તમારે ડિસ્કશન કરવું પડે કે જ્યાં એ મુદ્દા માટે તમે જાઓ છો કે આજે ત્યાં હકીકત શું છે, ખરેખર 100 રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે કે ખરેખર ઓછા સમયમાં કામને પતાવવા માટે કોઈ ઓપરેટરની નિમણૂક કરેલી છે, ખરેખર આ ખોટું કામ વીસી દ્વારા જ કરવામાં આવે છે કે નહીં. જ્યાં સુધી પૂરી તપાસ ન થાય ત્યાં સુધી આપણે એ વસ્તુની મુદ્દા ઉપર આપણે ફાઇટ ન દેવી જોઈએ. એટલે જો આ ફાઇટ ખોટી છે તો હું આની સાથે નથી.
બિલકુલ. સાથે જ વાત કરીએ તો જે આ ઘટનાક્રમ થયો એ કોઈ કેમેરામાં લાઈવ કર્યા વગર કર્યો હોત તો કદાચ આવડી મોટી ઇફેક્ટ ના પડત ને સસ્પેન્ડ ન થવું પડત અને આ રજૂઆત એ કાગળ ઉપર પણ કરી શકાતી હતી એવું માનવું છે તમારું?
હા, જો મારું માનવું એવું છે કે આજે માની લ્યો તમે કોઈ એક્ટ માટે જાઓ છો, બરાબર, તો ત્યાં તમે લોકોને પૂછો કે ભાઈ શું તકલીફ છે, આટલી લાંબી લાઈન કેમ છે? તો માની લ્યો લોકો તમને રજૂઆત કરે કે ભાઈ આપણે ઓછા દિવસમાં આટલા ફોર્મ ભરવાના છે, તમે વીસી સાથે વાત કરો, વીસી તમને એવું કે ભાઈ અમારે પરિસ્થિતિ એવી છે કે 100 રૂપિયા લેવા પડે એમ છે, કેમ કે અમારે જે કોમ્પ્યુટર ઓપરેટર છે એને તો તમારે પેમેન્ટ દેવું પડે, કેમ કે એ કોમ્પ્યુટર ઓપરેટર છે એ ગ્રામ પંચાયતનો ભાગ નથી, તમે એને એક્સ્ટ્રાથી કોઈ સર્વિસ માટે બોલાવો છો, બરાબર. તો યા તો તમે તમારી ટીમ આપો કે આ લ્યો ભાઈ અમારા કાર્યકર્તા છે અથવા તો મારા જાણીતા છે અથવા તો આઉટ ઓફ the party, જો પાર્ટી સિવાય એને પર્સનલ કરેલું હોય તો તમારે સેવા કરવી છે અથવા તમારે સપોર્ટ કરવો છે તો તમે તમારા લોકોને આપો કે ભાઈ આવું આવું થઈ શકે, ભાઈ તમે 100 રૂપિયા લ્યો માં, આપણી પાસે ટીમ છે હેલ્પ કરશે. પણ જો તમારી પાસે આનું કઈ સોલ્યુશન નથી, તમારી પાસે 15 જ દિવસ છે અને 15 જ દિવસમાં જો ખેડૂતોની સહાય કપાતી હોય તો આજે ભારત દેશની જે પરિસ્થિતિ છે, હું એમ કહું છું બહુ મોટા મોટા ભ્રષ્ટાચાર ને બહુ કાળા કામો ભારત દેશમાં થયા છે. એટલે પહેલા તો આપણું ફોકસ ત્યાં હોવું જોઈએ. અત્યારે આપણું પહેલું ફોકસ, ફર્સ્ટ પ્રાયોરિટી અર્જન્સી હોવી જોઈએ કે મેક્સિમમ લગભગ બધા ખેડૂતોના ફોર્મ 15 દિવસમાં ભરાઈ જાય, તો એમાં આપણે ક્યાં સપોર્ટ કરી શકીએ.
બેન, બીજો એક પ્રશ્ન એ કે લાંબા સમયથી આ લગભગ તમે Gondal ની અંદર એ ચર્ચાઓમાં રહેતા હો છો લોકોની વાતને લઈ, કેમ કે તમે ત્યાં લાંબા સમયથી આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છો અને એક વખત ચૂંટણી પણ લડી ચૂક્યા છો.
પણ હવે ક્યાંક ને ક્યાંક તમારી જ સાથે સાથે એક બીજા મહિલા નેતા એટલે કે Jigisha Patel, તેઓ પણ Gondal ની અંદર પોતાનું ગ્રાઉન્ડ તૈયાર કરી રહ્યા છે.
હા.
શું લાગે છે, 27માં કોણ ચૂંટણી લડવાનું?
ભાઈ, હું 2013 ફેબ્રુઆરીથી પાર્ટીમાં છું, બરાબર?
હમ
અને હું 2013થી ફેબ્રુઆરી પાર્ટીમાં એટલે છું કેમ કે આમ આદમી પાર્ટીનો જન્મ સમય જ ગુજરાતમાં એ છે.
હમ
આમ આદમી પાર્ટીની પહેલી મિટિંગ, એટલે લગભગ સમજી લો કે હું 13 વર્ષથી આ પાર્ટીમાં છું. બીજું, 2027ની ચૂંટણી હજી 2.5 વર્ષની વાર છે. અને ત્રીજી વસ્તુ, Gondal વિશે બધાને ખબર છે આખા ગુજરાતને કે કેટલું સેન્સિટિવ એરિયા છે, કેટલું ટફ છે. અને મેં એકવાર નહીં, મેં પાર્ટીના મેન્ડેટમાં 2017, કેમ કે ત્યારે પાયો નાખવાનો હતો એટલે ત્યારે અમે કંઈક 30-35 લોકો જ આખા ગુજરાતમાંથી લડ્યા હતા. 2017 અને 2022 બંને ચૂંટણીઓ લડી છું. અને હું બહુ પ્રાઉડલી કહી શકું કે 84 84 ગામ અને 11 11 વોર્ડમાં એક પણ ઘર એવું નહીં હોય કે Nimisha Khunt ત્યાં ડોર ટુ ડોર કરવા માટે ઓછામાં ઓછા 2 વાર નહીં ગઈ હોય, બરાબર? પણ મુદ્દો ચૂંટણી કોણ લડશે એ નથી, ચૂંટણી તો પાર્ટી નક્કી કરશે કે કોણ લડશે. અત્યારે મુદ્દો એ છે કે ગ્રાઉન્ડ ઉપર લોકોના કામ થવા જોઈએ. અને હું તો એમ કહું છું, હજી હજારોની સંખ્યામાં લોકો જોડાય તો Gondal માં જરૂર જ છે. હું તો એમ કહું છું, 84 84 ગામમાં બહુ ઝાઝા લોકો ગ્રાઉન્ડ ઉપર એક્ટિવ થવા જોઈએ. ભલે એ પાર્ટીમાં ટિકિટ લેવાની ચાહ નથી આગળ આવવા જોઈએ, 2.5 વર્ષ કામ તો થાય, પછી પાર્ટી નક્કી કરશે કોને ટિકિટ આપવી.
પણ નિમિષાબેન, અહીંયા જે રીતના અત્યારે થોડાક દિવસોથી આ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, અલગ અલગ ગામમાંથી એ વિડીયો સામે આવી રહ્યા છે, શું લાગે છે કે તમારે બંને સાથે મળીને લડવું જોઈએ કે પછી બંનેની વિચારધારા મેચ નથી થતી?
ભાઈ, હું પાર્ટીમાં છેલ્લા 13 વર્ષથી છું, બરાબર? આજે આપણી જિલ્લા પંચાયતમાં પ્રભારી નિમણૂક થઈ ગયા છે, તાલુકા પંચાયતમાં સહપ્રભારી નિમણૂક થઈ ગયા છે, અને એ પણ ઓફિશિયલી આપણા ઈસુદાનભાઈ ગઢવી આપણા પ્રેસિડેન્ટ છે, સ્ટેટ પ્રેસિડેન્ટ, એમના સિગ્નેચરથી લોકોને આપણે એપોઇન્ટમેન્ટ લેટર્સ આપેલા છે. તો આજે મારી સાઈડથી હું ના કહી શકું, એ જિગીસાબેને ડિસાઈડ કરવું પડે કે હું Gondal માં જાઉં તો ત્યાં જે એપોઇન્ટેડ લોકો છે, વાઇસ પ્રેસિડેન્ટ છે ગુજરાતના નિમિષાબેન છે, અને જિલ્લા પંચાયત વાઇસ લોકો એપોઇન્ટ કરેલા છે, તાલુકામાં કરેલા છે અને શહેરમાં કરેલા છે. તો જિગીસાબેનની ચોઈસ છે કે એને અમારી સાથે રહીને કરવું છે અથવા તો એ ઇન્ડિવિજ્યુઅલ પાર્ટીનું નામ લીધા વગર કરવા માંગે છે, એમની ચોઈસ છે.
અચ્છા, પણ તમે સિનિયર નેતા છો Gondal માંથી, તમારી સાથે તેમની નિમણૂક થઈ એ પાર્ટીમાં, ત્યારથી લઈ અત્યાર સુધીમાં કોઈ ચર્ચાઓ થઈ છે, વાતચીત થઈ છે Gondal ના મુદ્દાઓને લઈ?
હા, ના, કોઈ નહીં.
તો પછી તમારી કે તમે સામેથી કોલ કર્યો હોય અથવા તો કે આપણે સાથે મળી આ વિસ્તારમાં લડી, એવી કોઈ વાતચીત?
હા, એટલે એકવાર જ્યારે પાર્ટીમાં જોડાણા ત્યારે વાત થઈ હતી કે સારું, સાથે મળીને આપણે કામ કરશું, કંઈ પણ હોય તો કહેજો. બસ પછીથી એમની સાઈડથી કોઈ એવો સંપર્ક કરવામાં નથી આવ્યો. અને મારા ઓલરેડી જે લોકલ પીપલના ફોન આવેલા હોય, એટલે મારા જે મુદ્દાઓ છે એ તમે જોતા હશો કે વારે વારે હું લાઈવ કરું છું અને લોકો સાથે સંપર્કમાં રહું છું. પણ એમની સાઈડથી એમને એમની રીતે એના જે ચોઈસ ઓફ વર્કના ગામડા જે સિલેક્ટ કરેલા છે તો એ ઇન્ડિવિજ્યુઅલ લેવલે એ કન્ડક્ટ કરે છે.
તો પાર્ટીમાં ઉપર લેવલે કોઈ આ બાબતની તમે વાતચીત કરી?
હા, એટલે અમારી જે પ્રોટોકોલની સિસ્ટમ છે એ પ્રમાણે જિલ્લા પ્રમુખના ઉપરના લોકોને બધા, એમાં એવું છે, મારી સિસ્ટમ કે મારું માઇન્ડસેટ કમ્પ્લેન કરવાનું નથી. કેમ કે જ્યાં સુધી લોકોના હિતના કાર્ય, હું તો એમ કહું છું હજી વધારે લોકો જોડાય, હજી વધારે ગામડામાં જાય, કાંઈ પ્રોબ્લેમ નથી, સારું જ કામ છે. અમારો આમ આદમી પાર્ટીનો પરિવાર મોટો થશે, વધારે લોકોના મુદ્દા ઉજાગર થશે. પણ જ્યાં થોડુંક એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક થોડુંક પાર્ટીનું નામ નેગેટિવ જાય એવું છે, એટલે આજે મારે આ પ્રશ્ન ઉઠાવવો પડ્યો. જો આજે પણ આ પ્રશ્ન ન થયો હોત, ખેડૂતોને લઈને આ ફોર્મ ભરવાનું કે સહાયવાળા ફોર્મ વાળી મેટર ન થઈ હોત, તો કદાચ 2.5 વર્ષ નીકળી જાત અને મને કાંઈ પ્રોબ્લેમ નથી, કેમ કે આ ગ્રાઉન્ડ ઉપર કામ કરવાની બધાને પૂરી સ્વતંત્રતા છે.
અચ્છા, એટલે આ ઘટના જે થઈ એનાથી તમે નારાજ થયા છો એ વાત પાકી છે, કેમ કે તમારી અંદર રહેલું જે દુઃખ હતું, કારણ કે તમે પાર્ટીના કાર્યકર્તા લાંબા સમય થયા, જ્યારે ક્યાંય ચર્ચાઓમાં નહોતી આમ આદમી પાર્ટી, ત્યારથી તમે Gondal ની અંદર એ લોકોના પ્રશ્નને લઈ લડત આપી રહ્યા છો. હવે ત્યાં ક્યાંક ને ક્યાંક તમે ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે અને સ્વાભાવિક છે કે કોઈ પાક વાવ્યો હોય અને લણવા કોઈ બીજું આવી જાય તો એ મનદુખ ને મનભેદ થવાના છે. એ વાત Jigisha પટેલના નિવેદનમાં અને સામે સામે જે તમે આજે નિવેદન આપ્યું એ નિવેદનમાં પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. એટલે આગામી જે ચૂંટણીઓ હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવવાની છે એ ચૂંટણીઓને લઈ પણ તમે તૈયારીઓ કરી રહ્યા છો, તો સામે અત્યારે નિમાયેલા નવા Jigisha Patel પણ અત્યારે અલગ અલગ ગામનો પ્રવાસ કરી રહ્યા છે. આ મનભેદ અને મનદુખ એ ખુલીને બહાર આવી રહ્યું છે એ વાત ફાઇનલ છે, કારણ કે તમે લાંબા સમયથી આ ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે.
જો ભાઈ, એમાં કેવું છે, કોઈ પણ વ્યક્તિ લાંબા સમયથી ગ્રાઉન્ડ સાથે જોડાયેલું હોય તો એક સીધી ને સટ વાત છે કે નીચે ગામડે ગામડે ક્યાંય ને ક્યાંય સંગઠનના લોકો પણ જોડાયેલા હોય. આજે કોઈ પણ વ્યક્તિ પાર્ટીમાં જોડાય, એ નીચે ગ્રાઉન્ડ લેવલે જાય, બરાબર? તો એ જે ગામમાં જાય છે એ ગામમાં પણ સંગઠનના લોકો છે ને, કોઈ બૂથ ઉપર બેઠું હશે, કોઈ સભાનું આયોજન કર્યું હશે, મારી સાથે લોકો ડોર ટુ ડોરમાં આવ્યા હશે. હવે આજે પરિસ્થિતિ એવી છે કે એ ગામના લોકો જો મને ફોન કરે કે બેન, આપણા ગામમાં કઈ આમ આદમી પાર્ટીનો પ્રોગ્રામ છે, અમને તો ખ્યાલ નથી, અમને ઇન્ફોર્મ કરવામાં નથી આવ્યું, પણ પછી મને ખ્યાલ આવે કે જિગીષાબેને ઇન્ડિવિજ્યુઅલ લેવલે પ્રોગ્રામ કર્યો, તો પછી મારે કાર્યકર્તાને સમજાવવું પડે. એટલે હજી હું કોઈથી નારાજ નથી, મને કાંઈ પ્રોબ્લેમ નથી. અને પાર્ટીએ જે અમે પાર્ટીમાં જે વાવેલું છે ને એનો હેતુ એવો નથી કે અમે કંઈક બની જાય, એનો હેતુ એવો છે કે લોકોના પ્રોબ્લેમ સોલ્વ થવા જોઈએ. પણ પરિસ્થિતિ એવી છે કે આજે કાર્યકર્તાને પણ સેટિસ્ફેક્શન મળવું જોઈએ, એક પ્રોટોકોલ, એક સિસ્ટમ હોય, કાર્યકર્તાને એવું લાગવું જોઈએ કે અમને ઇન્વોલ્વ કરવામાં આવે છે. કેમ કે માત્ર ને માત્ર ચૂંટણી આવે ત્યારે તમે 10 લોકોને લઈને નીકળી જાઓ બજારમાં, પછી જ્યારે એ કાર્યકર્તાને સાથે રાખવાનો સમય આવે ત્યારે આપણે એને ફોન ના કરીએ, જાણકારી ના દઈએ, તો ક્યાંક ને ક્યાંક મારા નેતૃત્વ ઉપર એ લોકોને એવું લાગે કે બેન અમને કેમ ઇન્ફોર્મ કરવામાં નથી આવતું. બાકી એવું કોઈ દુઃખ નથી, કેમ કે આજે ઇન્ડિવિજ્યુઅલ લેવલે કોઈ વ્યક્તિ ગમે એ ગામમાં જઈ શકે ભાઈ, આપણે કોઈને ના ન પાડી શકીએ અને એ ત્યાંના પ્રશ્નો જાણી શકે, ત્યાંનું સોલ્યુશન લઈ આવી શકે, એટલે એ બધાને છૂટ છે કામ કરવાની. પણ મારી સાઈડથી કોઈ મનભેદ કે મતભેદ નથી, મારું કામ તો અવિરત આવી રીતે ચાલુ જ રહેશે. અને અત્યારે પણ નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત માટે હું અલગ અલગ ગામડાઓમાં જાઉં છું, લોકોને મળું છું, મિટિંગ થાય છે. પણ તમને ખબર છે કે Gondal એક સેન્સિટિવ એરિયા છે, તો ઘણી બધી મિટિંગના ફોટા અમે સોશિયલ મીડિયામાં નથી મૂકતા. લોકો ના પાડે છે કે જ્યારે ચૂંટણી નજીક આવશે બેન ત્યારે અમે લોકો ખુલ્લીને આવશું. આ થોડુંક વહેલું થઈ જશે, કેમ કે Gondal નું એટમોસ્ફિયર તમને ખ્યાલ છે કે થોડાક લોકો ડરે છે વહેલા એક્સપોઝ થવાથી. એટલે મારું કામ છે સંગઠનનું, તો એ જે અવિરતપણે 13 વર્ષથી સંગઠનનું કામ, હું આખા સૌરાષ્ટ્રનો એક હોદ્દો હતો મારી પાસે, છેલ્લા કન્ટિન્યુઅસ 8 વર્ષથી હું સંગઠન મંત્રી હતી. તો જુનાગઢમાં, પોરબંદરમાં, સોમનાથના બધા જિલ્લાઓમાં રાત દિવસ અમે બોટાદમાં, ભાવનગરમાં કનુભાઈ કલસરિયા હોય કે સુખદેવભાઈ હોય કે કિશોરભાઈ દેસાઈ હોય કે ગોપાલભાઈ ઇટાલિયા હોય, બધા પ્રમુખ સાથે અમે દિવસ રાત, ઈસુદાનભાઈ હોય, બધા સાથે અમે કામ કર્યું છે. તો Gondal માં એક કામ કરવાની અલગથી મજા છે. પણ ખાલી મુદ્દો મારા માટે દુઃખનો વિષય એ છે કે આજે આપણે લોકોના સારા માટે નીકળ્યા છીએ, એને નુકસાન ન થવું જોઈએ, બસ. બીજો મને કાંઈ પ્રોબ્લેમ નથી. જે પણ લોકો જે ગામમાં કામ કરવા છે એને છૂટ છે.
પણ બેન, જે રીતના તમે કહ્યું કે આ જે ઘટના છે એનાથી પાર્ટીને પણ અનેક નુકસાન થઈ રહ્યું છે, તો આગામી દિવસોમાં આવી જ પ્રવૃત્તિઓ ભવિષ્યમાં ચાલુ રહેશે તો પછી નિમિષા ખૂંટનું સ્ટેન્ડ શું રહેશે?
મારું સ્ટેન્ડ એ રહેશે કે જ્યાં સુધી લોકોના હિત માટે કામ થાય છે ત્યાં સુધી મને કાંઈ પ્રોબ્લેમ નથી. પણ જ્યારે પણ મને એવું લાગે કે લોકોના હિત સિવાયની બીજી એક્ટિવિટી જ્યાં પાર્ટીનું નામ પણ ખરાબ થાય છે, તો આજે પણ અમે ઉપર લેવલે ડિસ્કશન કર્યું છે. એવી રીતે ઉપર લેવલે ડિસ્કશન કરશો ને હું અમારા લીડર્સને કહીશ કે તમને જે યોગ્ય લાગે એ પ્રમાણે તમે જિગીષાબેન સાથે વાત કરીને એમને ગાઈડલાઈન આપો.
અચ્છા, એટલે એનો મતલબ એમ કે આ રીતની જે પ્રવૃત્તિ છે એમાં ક્યારેય Nimisha Khunt સમર્થન નહીં કરે, એવું તમારું માનવું છે?
ના, હું 100%. જો ભાઈ, મારી એક સિસ્ટમ છે કામ કરવાની કે તમને કોઈ પણ પ્રોબ્લેમ ખબર પડે કે ભાઈ આ એક પ્રોબ્લેમ છે, તો એ પ્રોબ્લેમની જ્યાં સુધી મારી પાસે પૂરી રિયાલિટી કે પૂરી ઇન્ફોર્મેશન ન આવે, અથવા તો ગામના લોકો પોતે એવું ન કહે કે ભાઈ અમે કેમેરામાં આવીને આ પ્રોબ્લેમ અમે સામેથી કહેવા તૈયાર છીએ ત્યાં, કેમ કે ઘણી વાર કેવું છે કે ગામના લોકોએ સહિયારું ભેગું મળીને કોઈ ડિસિઝન લીધો હોય એ તમને નથી ખબર, બરાબર? બીજી વસ્તુ, આજે તમે કોઈ વિલેજ કોમ્પ્યુટર ઓપરેટરની નોકરી જોખમમાં વહી જાય અથવા એની ઉપર ફરિયાદ થઈ જાય, એ પણ અત્યારે બિચારા આંદોલન કરે છે, એ પણ એના હક માટે લડે છે. અને અમારી પાર્ટી તો એના માટે જ છે કે અમે તો જો વીસીને એ લોકોને જરૂર પડશે તો અમે તો એના માટે પણ આંદોલન કરવા તૈયાર છીએ. તો કોઈને નુકસાન ન જવું જોઈએ. બસ આપણું અત્યારે કામ છે પેલા ખેડૂતોને સહાય મળવી જોઈએ. તો કાંઈ પણ આવું ભવિષ્યમાં થશે, હું મારા લીડર્સને વાત કરીશ અને એ લોકો અમારી સ્ટેટ કમિટી છે એમાંથી જે નિર્ણય લેવાશે એ ફાઇનલ રહેશે.
અચ્છા, એમાં જે નિર્ણયથી સંતુષ્ટ નહીં થાવ તો પછી આગામી દિવસોમાં?
ભાઈ જો આ છે ને, કોઈ પણ ગ્રુપ હોય, કોઈ પણ સંગઠન હોય, પાર્ટી હોય, પરિવાર હોય, એમાં અચ્છે લુચ્ચે કચ્ચે સચ્ચે ચારેય પ્રકારના લોકો હોય અને 100% સેટિસ્ફેક્શન તમને દુનિયામાં ક્યાંય ન મળે. અને નાની મોટી વસ્તુને તમે let go કરો તો તમારું સંગઠન ચાલે. એટલે એવી કોઈ વસ્તુને હું બહુ વધારે ઇમ્પોર્ટન્સ નથી આપતી.
અચ્છા, બિલકુલ. આભાર નિમિષાબેન અમારી સાથે જોડાવા બદલ ને ખુલીને વાતચીત કરવા બદલ.
Thank you.
તો એ Gondal ની અંદર અત્યારે ક્યાંક ને ક્યાંક જ્યારથી એ Jigisha પટેલની એન્ટ્રી થઈ છે આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ, ત્યારથી ક્યાંક ને ક્યાંક હવે બે મહિલાઓ નેતાઓ વચ્ચેના મનભેદ અને બે મહિલા વચ્ચેના વિચારધારાને લઈ હવે લડાઈ શરૂ થઈ છે. એક બાજુ Jigisha Patel એ પોતાના એકલી રીતના એ અત્યારે ક્યાંક ને ક્યાંક અલગ અલગ વિસ્તારોનો પ્રવાસ કરી અને લોકો સાથેની વાતચીત કરી રહ્યા છે, તો સામે લગભગ 2013થી જ્યારે આમ આદમી પાર્ટીનો ઉદય થયો ગુજરાતમાં, ત્યારથી એ Gondal ની સીટ ઉપરથી એ ચૂંટણી લડી રહ્યા છે, Gondal ના લોકો માટેના પ્રશ્નનો અવાજ બની રહ્યા છે. એ નિમિષા ખૂંટે પણ આજે ખુલીને સીધી રીતના નહીં તો આટકતરી રીતના કહી દીધું કે Jigisha પટેલની વિચારધારા સાથે હું સહમત નથી. હવે પાર્ટીએ નક્કી કરવાનું છે કે જે વર્ષોથી અહીંયા કામ કરે છે તેમને ફરીથી મેદાનમાં ઉતારવા છે કે જેમને ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે અને હવે તૈયાર થાળી માટે કોઈ બીજાને જવાબદારી સોંપવી છે. હવે પાર્ટી નક્કી કરશે, પણ આટકતરી રીતના એ નિમિષા ખૂંટે ઘણું બધું કહી દીધું, કારણ કે બે મહિલા નેતાઓ છે અને સીટ એક છે. હવે કોને પાર્ટી લડાવે છે જોવાનું રહેશે, પણ ત્યાં સુધીમાં બંને વ્યક્તિઓએ આમ આદમી પાર્ટીમાં જોડાયેલા રહે છે કે પછી કોઈ એક એ પોતાની વિચારધારા અને પોતાની વાતને લઈ એ કોઈ નવો નિર્ણય કરે છે, હવે આગામી દિવસોમાં ખબર પડશે. પણ અત્યારે આજે સુલતાનપુરના એ વીસીનો જે મામલો સામે આવ્યો ત્યારથી હવે ક્યાંક ને ક્યાંક ફરી ચર્ચાઓ શરૂ થઈ છે કે બે મહિલા નેતાઓ વચ્ચે કાંઈક તો રંધાઈ રહ્યું છે. હવે પાર્ટીને નક્કી કરવાનું છે કે બેમાંથી કોની પસંદગી કરવી, અને બંને વ્યક્તિઓએ ક્યારે હારે જોવા પણ નથી મળતા, બંને એકબીજા સાથે ક્યારે વાત નથી કરી અને નામ આવે છે આમ આદમી પાર્ટી Gondal નું. હવે જોવાનું એ છે કે આગામી દિવસોમાં આ જ મુદ્દાને લઈ Jigisha પટેલની શું પ્રતિક્રિયા આવે છે અને પાર્ટી આ મામલે શું નિર્ણય કરે છે. તમે જાણતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.